મિત્રો, સ્વાગત છે તમારું નવા વ્લોગમાં. તમને થંબનેલ જોઈને ખબર તો પડી ગઈ છે ક્યાં જવાનું છે. જવાનું છે વાંકાનેર. વાંકાનેર થોડું કામ છે, મોબાઈલ લેવા જવાનું છે અને એક વાડી હાટું ઝટકો લેવાનો છે. તો હાલો હાલ્યા જાય મોડું કર્યા વિના. ગોપાલ ગયો છે એની ભાભીને મૂકવા, તો અહીં આવે એટલે હાલ્યા જાય. પછી વાડીએથી આવી ગયો છે જો, અને હવે હાલ્યા જાય ઘરે. ઘરે હું વાંકાનેર આવી ગયા છે ચશ્મા, તો હાલો ચશ્મા પહેરી લે.
भाईजान कुछ ज्यादा नहीं हो गया ये? मतलब कुछ भी।
મિત્રો જો વાંકાનેર પહોંચી ગયા. વાંકાનેર અંદર આવતા તો જો મિત્રો હાથ લીધું ડાયરેક્ટ. કમેન્ટમાં કરજો તો આને હું કહેવાય, મેડિકલમાં લીધે. ઘણા ફોન જોઈ લીધા. એ ફોન જોયા પછી જો મિત્રો આ ફોન લીધો છે મેહુલમાંથી. જો ઘણા મિત્રો ફોન જોઈ લીધા છે. આ એક ગમ્યો લઈ લીધો. ગ્લાસમાં સિક્સ ગ્લાસ નતો, તો જો સિક્સ ગ્લાસ નખા વહી આયા, નાખી દઈને હાલે છે ઘર બાજુ. મિત્ર ગ્લાસ નાખી દો, સિક્સ ગ્લાસ અને કવર હોતા નાખી દીધો. મોબાઈલ કેવો અસલ ઘૂઘરા જેવો મોબાઈલ થઈ ગયો ને નવે નવો. ભૂખ જો નાસ્તો કરવા આવીએ. જો હાલો નાસ્તો કરવો હોય તો તો આ બે નાસ્તો કરે એમ છે. હું બેઠો બેઠો બ્લોગ બનાવું.
નાસ્તો કરીને વાળ કપવા આવ્યા તો વાળ આમ જો ભાઈબંધની દુકાન તો બંધ છે. હવે એને ફોન કરે છે કે કે ક્યાં છે વાળ કપવાના, નકર આજ રહી જાય છે. અમે વાળ કપવા અહીંયાથી તો નીકળી ગયા. અહીંયા અમારી નિશાળ દેખાડી છે, અમારી શારદા નિશાળ. અમારી છે ને આ જૂની નિશાળ. હું અહીંયા ભણતો હતો. આ તો હળવદ વહી ગયો હતો. હળવદ હતા પણ અમે નવ દસમાં હે ને વાટિયામાં હતા, અહીંયા હતા.
વાંકાનેરમાં રખડી રખડીને પૈસા ખપી રહ્યા હતા ને, આજે તો પૈસા ઉપાડવા આવી ગયા. અને પછી એટીએમ કાર્ડ કેટલા છે જોવો તો મિત્રો, આમ જોવો તો કેટલા એટીએમ કાર્ડ છે. યુટ્યુબનું ફર્સ્ટ પેમેન્ટ આવી ગયું છે, તે ઉપાડવા આવ્યા છે.
Relax and take notes while I take.
कैसा लगा मेरा मजाक?
साले को बम से उड़ा दूंगा एक बार हाथ में आ जाए तो।
મિત્ર આવા તડકાનું ઠંડુ પાણી પીવાની જ મજા કંઈક અલગ છે. જોવો તો એવિયર ઠંડુ પાણી પીવાની જ મજા કંઈક અલગ છે. મિત્રો ઝટકો હોતા લેવા આવ્યા હતા ને, તો જો જો ઝટકાની દુકાને બંધ છે. જો તો જો ઝટકાની દુકાન બંધ છે. હવે વાંકાનેર બધે લઈ લીધું, હવે હાલ્યા જાય ઘરે. વાંકાનેરથી ઘરે જતા હતા ને તે વયસમાં જો શેરડીનો રસ આવે ને, તો શેરડીનો રસ પીવા આવી ગયા છે. જો અને આ બરફ લઈને આવ્યો. શેરડીનો રસ પીવાની મજા જ કંઈક અલગ છે, એક નંબર.
જો મિત્ર, બળક નાખેલો રસ એક એના ધરણા તો બીજો રાઉન્ડ જો તો, બીજો રાઉન્ડ મારે શેરડીનો રસ.
રાતો પી લીધો, પણ આમ જો હારે નારે આમ જો પાર્સલ સો રૂપિયાનો તો પાર્સલ કરાવી લીધો. પીવાની મજા આવી નહીં, કીધું હારે નારે પાર્સલ કરાવી લે, ઘરે લેતા જાય.
એક નંબર શેરડીનો રસ હતો.
મજા આવે પીવાની. તમ તાર પીવું હોય તો આવજો, અહીં લૂમ જ છે.
વાંકાનેરથી આવી ગયા હતા ઘરે, બહુ થાકી ગયા હતા. તે ઘરે ઘરમાં જો આમ બેઠા હતા અને આમ ફોન જોતા હતા. જો ફોન અને જો તમને મિત્ર આ ફોનનું કલેક્શન અમને દેખાડવામાં, ફોનનું કલેક્શન જો આ પેલો Realme eight i, Vivo Y thirteen ને રેડમી ટ્વેલ્વ ને રેડમી નાઇન ને આ જે સેમસંગ જે ફોર અને કા છઠ્ઠો નવ એટ થયો.
जलवा है हमारा यहाँ।
અને આ જો આ બે પીબલના બ્લૂટૂથ. આ ફોનનું કલેક્શન જોવા અમારા. ત્યાંથી આવી ઘડીક આરામ કર્યો, આરામ કરીને ઘડીક હુતા તે જો વાડીએ રચકો વાટો આવી ગયા. જો મિત્રો, ગમે એટલું થાકી જાય, ગમે એટલું રખડે જાય, પણ અમારે કામ તો આ જ તે, ઘરે આવી નીંદ તો લેવા આવવાની જ તે.
साला ये दुख का खत्म नहीं होता बे।
એક કેરો રચકાનો વાટી લેવા જો મિત્રો, અને ભેગો કરી નાખી. એક કેરો વાટી નાખ્યો છે અને પાણી વાર્યું છે ને તો આજે આ બગલા રહ્યા ને, એ બગલા રહ્યા ને એ રચકો બહુ ભાંગે છે, એટલે હે ને એને ઘડીક થઈને ઉડાડવા પડે ટેફું મારી આ રીતે. જવું ઉડા.
બગલા કાકા તે મારો ભાઈ નીકળ્યો. ટેફું મારી
અને આ ભાઈ બહેન કે બગલા કરતા તે મારો જાજો રચકો ભાંગી નાખ્યો. જો તો અહીંયા
ટેફા મારી રજકો ભાંગે.
અહીંયા અરે હતો ને આમ જોતો આ ભાઈબંધના ચંપલ ગુતી ગયા. જોતો ગાડી લઈને આવે આમ જોતો જોના હાથ માર્યા, ચંપલ ગુતી ગયા, પાણી વારેલું હતું ને તે. ઈણ બેર હારી લીધી હતી તે લાગી ગઈ હતી ભૂખ. તે જો મિત્રો નાસ્તો કેટલો બધો લઈ લીધો મેન. હવે નાસ્તો, હાલો નાસ્તો કરવા. નાસ્તો કરી નાખ્યો હે, હવે હાંજ પડી ગઈ હે, દિયાત મી ગયો હે, તો હવે હાલે જાય ઘરે. અને મિત્રો આપણે અહીંયા વ્લોગનો એન્ડ કરી નાખી. વ્લોગ તમને કેવો લાગ્યો, ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખો અને મસ્ત મજાની નાની વડી કમેન્ટ કરી નાખો.